નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. Lionel Messi કે જેમ તો આમના ખૂબ મોટી સંખ્યામાં ફેન્સ ઇન્ડિયામાં પણ છે. ચૌદ વર્ષ પછી જ્યારે એઓ ભારત આવવાના છે આવી માહિતી મળતા એમના ફેન્સ છે એમાં ખૂબ અલગ જ પ્રકારનો ઉત્સાહ દેખાઈ રહ્યો હતો, પણ એ જ ઉત્સાહ અચાનક છે ગુસ્સામાં પરિવર્તિત થઈ જાય છે, કારણ કે વહેલી સમય જે આપવામાં આવ્યો હતો એ સમય કરતાં મેસી છે એ વહેલો ગ્રાઉન્ડ છોડી દે છે અને ત્યાંથી જતો રહે છે. તેને લઈને ફેન્સમાં ગુસ્સો આવી જાય છે, આક્રમકતા દેખાડવામાં આવે છે, ઘણી બધી વસ્તુની તોડફોડ કરવામાં આવે છે. આ રીતની ઘટના અત્યારે બનવા પામી છે. વિગતે વાત કરીએ આજના વિડીયોમાં. આર્જેન્ટિનાના દિગ્ગજ ફૂટબોલર લિયોનલ મેસી કે જેઓ ચૌદ વર્ષ પછી ભારત આવ્યા હતા, તેની સાથે ઉરુગ્વેના લુઈસ સુઆરેઝ અને આર્જેન્ટિનાના મિડફિલ્ડર રોડ્રિગો ડી પોલ પણ સાથે આવ્યા હતા. ત્રણેય ફૂટબોલર રાત્રે અઢી વાગ્યા આસપાસ કોલકાતા એરપોર્ટ પર પહોંચ્યા હતા, જ્યાં મેસીએ સવારે અગિયાર વાગ્યે સિત્તેર ફૂટ ઊંચા સ્ટેચ્યુનું વર્ચ્યુઅલ ઉદ્ઘાટન કર્યું હતું. આ દરમિયાન બોલિવૂડ અભિનેતા શાહરૂખ ખાન પણ આમાં સામેલ રહ્યા હતા. અહીંથી જ બધા સોલ્ટ લેક સ્ટેડિયમ ખાતે પહોંચ્યા હતા, જ્યાં પછી મેં જે રીતે વાત કરી કે જ્યારે ફેન્સને ખબર પડી કે ચૌદ વર્ષ પછી મેસી ભારત આવી રહ્યા છે, તો ખૂબ મોટી સંખ્યામાં ફેન્સ પણ ત્યાં પહોંચે છે. ચાહકો જલ્દીથી તેમને મળવા માટે ત્યાં ઊભા રહે છે, પણ લગભગ તેઓ બાવીસ મિનિટની અંદર જ સ્ટેડિયમ છોડી દે છે અને બહુ ટૂંકા સમયમાં ત્યાંથી જતા રહેતા એમના જે ચાહકો છે ગુસ્સે ભરાઈ જાય છે અને ત્યાં બોટલો ફેંકવાની શરૂઆત થઈ જાય છે, જે ખુરશીઓ છે એને ઊંધી વાળવામાં આવે છે, વસ્તુઓની તોડફોડ કરવામાં આવે છે અને એકદમ આક્રમક થઈ જાય છે બધા જ ફેન્સ. એક ચાહકે તો એવું પણ કહ્યું કે એકદમ ખરાબ કાર્યક્રમ છે, તે થોડી મિનિટો માટે જ આવ્યા, બધા નેતાઓ અને મંત્રીઓએ તેને ઘેરી લીધો, અમે કશું જ જોઈ શક્યા નહીં. આ રીતની વાત એક ફેન્સ દ્વારા પણ કહેવામાં આવે છે. તેણે એક કિક અને એક પણ પેનલ્ટી ન લીધી. તેમણે એવું પણ કહ્યું કે શાહરૂખ ખાનને પણ લાવશે, તેઓ કોઈને લાવ્યા નથી અને ફક્ત દસ મિનિટ માટે આવ્યા અને ચાલ્યા ગયા. આટલા બધા પૈસા, ઇમોશન અને સમયનો બગાડ થયો છે, અમે કશું જ જોઈ શક્યા નથી. એટલે જે રીતની એમને વાત કરવામાં આવી હતી ફેન્સને કે શાહરૂખ ખાન પણ આવશે અને ખૂબ લાંબા સમય સુધી મેસી ત્યાં રહેશે અને બધી જ પ્રકારનો કાર્યક્રમ આખું કરવામાં આવશે, પણ અચાનક જ આ રીતનું બનતા ફેન્સ છે તેઓ નારાજ થઈ ગયા હતા અને આ રીતની ઘટના બનવા પામી હતી. ખાસ મેસી ચાર શહેરોમાં જવાના છે, જેમાં ખાસ મેસી સંયુક્ત રાષ્ટ્રના ચાઇલ્ડ ઓર્ગેનાઇઝરનો બ્રાન્ડ એમ્બેસેડર છે, તે હેઠળ ભારતમાં જીઓએટી ઇન્ડિયા ટૂર કરી રહ્યા છે. તેની જ નીચે એ હૈદરાબાદ, મુંબઈ અને નવી દિલ્હીમાં પણ જવાના છે. કોલકાતામાં જ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી અને ઇન્ડિયન ક્રિકેટ ટીમના પૂર્વ કેપ્ટન સૌરભ ગંગુલીને પણ મળશે. આ રીતની માહિતી પણ અત્યારે મળી રહી છે. પણ ફેન્સનું આ રીતનું રૂપ જોવા મળતા એ છે અત્યારે સમાચાર બની ગયા હતા. સમગ્ર મુદ્દાને આપ કઈ રીતે જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.